ત્યારે કમિશનર દ્વારા વારંવાર દબાણો દૂર કરવાની વાત કરવામાં આવે છે અને આજ મુદ્દો કોર્પોરેશનના દરેક ઝોનમાં પ્રાયોગિક ધોરણે એક એક રોડ દબાણ મુક્ત કરવાનો નિર્ણય કરવામાં આવે છે દરેક ઝોન ના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરો પાસેથી આવા રોડની યાદી મંગાવવામાં આવી છે તે રોડ ઉપર જેટલા દબાણો હશે તેમાંથી શક્ય હોય તેટલા દૂર કરવાના રહેશે અને નવા એક પણ દબાણ ઊભા ન થાય તેની જવાબદારી અધિકારીની રહેશે અધિકારીએ પોતે જ કયો રોડ ખુલ્લો કરાવશે તેની માહિતી આપવી પડશે માહિતી આપ્યા બાદ ટૂંક સમયમાં જ અધિકારીએ તે રોડ ખુલ્લો કરવાનો રહેશે બેન એમાં કમિટીમાં સૂચના આપેલી હતી કે ઝોનના ઓફિસરોને જ આપણે સૂચના આપી તમે જ રોડ આઈડેન્ટિફાઈ કરો જેથી તમારી જ જવાબદારી રહેશે કે જે તે રોડ પરથી નવા દબાણ ના થાય ને હયાત દબાણો કઈ રીતે ધીમે ધીમે દૂર કરવા અને ટ્રાફિકના અડચણ રૂપ હોય જે જગ્યાએ પાર્કિંગ જે ચાર રસ્તાની બધે કોઈ અડચણ આવતું હોય તો એ પણ દૂર કરવાની જવાબદારી સાથે આ રોડ આઈડેન્ટિફાઈ કરવાનું આપણે એમને શોભેલું હતું એ લોકો થોડી માહિતી લઈને આવ્યા છે પણ આપણે જે વધુ સૂચના આપી કે ભાઈ આપણે કઈ રીતે કરવું છે अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।